નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે જે આપણે ટોપિક લેવો છે ને એ થોડો હેવી ટોપિક છે, ઇન the sense spiritual છે, પણ એમાં વાત એમ છે કે સંસાર માયા છે એ આપણને બધા ઋષિ મુનિઓએ પહેલેથી કીધું છે, પણ એટલે આપણને જરા માનવાનું બહુ કઠિન લાગે, કારણ કે આપણે ડે ટુ ડે લાઈફમાં જે જીવતા હોઈએ આપણને એવું લાગતું નથી. તો એને થોડું સમજવાની રીતે હું ખાલી બે સ્ટોરી કહીશ તમને કે એ લોકો શું કહેવા માગે છે, જે સંસાર માયા છે એનો ઉદ્દેશ્ય શું છે. પહેલી સ્ટોરી છે રાજા જનકની. રાજા જનક પોતે સ્પિરિચ્યુઅલ માણસ હતા, વિદેહી કહેવાતા હતા. એમને એક વખત રાતે સપનું આવ્યું અને સ્વપ્નમાં એણે જોયું કે એનો મહેલ આખો બળીને ભસ્મીભૂત થઈ ગયો છે, એના દેશમાં દુકાળ પડ્યો છે, એટલા પાયમાલ થઈ ગયા છે પોતે કે પોતે ભિક્ષા માગવા બહાર નીકળ્યા છે. એટલે અને સ્વપ્નનું એવું છે, આપણને બી એક્સપિરિયન્સ છે, જ્યારે આપણે જોતા હોય ત્યારે એકદમ સાચું લાગે. કોઈ સ્વપ્ન ડરામણું હોય તો આપણને પરસેવો થઈ જાય ઊંઘમાં જ. રાજા જનકને બી સેમ અનુભવ થયો હશે ને બહુ લાંબુ ચાલ્યું સ્વપ્ન, ડિટેલમાં એણે જોયું ને તરત ગભરાઈને ઊભા થઈ ગયા. ઊભા થયા ત્યારે એને આશ્ચર્ય થયું કે જે મેં જોયેલું હમણાં એ મને એટલું સાચું લાગતું હતું, તો સાચું શું છે? એટલે નેક્સ્ટ ડે સભામાં જે બધા ઋષિમુનિઓ હતા એમણે પૂછ્યું કે મેં જે રાતે સ્વપ્ન જોયેલું એ જિંદગી સાચી છે કે અત્યારે છે એ સાચી છે? સ્વપ્ન કયું છે, આપણે જીવીએ છીએ એ કે સ્વપ્નમાં આવે છે એ? એટલે આ એક સવાલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણને ખ્યાલ નથી કે આપણે અત્યારે બી જે રોલ નિભાવીએ છીએ એ બી આપણે આપણા કર્મ કરવાના છે. અને ત્યારે તમે મેડિટેશનની હાઇટ પર પહોંચો ત્યારે તમને ખબર પડે કે આ બી એક માયા જ છે. એનો બીજો એક્ઝામ્પલ તમને આપું તો એક ગુરુ પાસે શિષ્ય આવ્યા. એ ગુરુ બહુ પ્રખંડ હતા અને આધ્યાત્મિક રીતે એણે બોધ જ્ઞાન પ્રાપ્ત કરેલું હતું. એ શિષ્ય આવ્યો કે ભાઈ મને તમે કહો કે આ બધા કહે છે સંસાર માયા છે, તો મારે માનવું કેવી રીતે, સાચું શું છે? તો ગુરુએ કીધું એક કામ કર, સામે ગુફા છે, એ ગુફામાં તું 3 દિવસ રહે, તારે ખાલી એ વિચારવાનું છે કે તું ભેંસ થઈ ગયો છે, બીજું કંઈ વિચારવાનું નથી, તારે ખાવા પીવાનું બી નહીં, તને ઈચ્છા બી નહીં થાય ત્યાં ગુફામાં ખાવાની, ખાલી 3 દિવસ આ વિચાર કર તું, પછી મને મળ, હું તને સમજાવીશ શું છે માયા. ઓલો છોકરો બી હોશિયાર હતો, એ કે મારે કંઈ પ્રાપ્ત કરવું છે તો 3 દિવસનો સવાલ છે, આ એક્સપેરિમેન્ટ કરવામાં વાંધો શું છે?
ને 3 દિવસ સુધી ગુફામાં સતત એ જ વિચારતો રહ્યો કે એ ભેંસ છે, એ ભેંસ છે. ભેંસે આખલાનું સ્વરૂપ લઈ લીધું. 3 દિવસ સુધી કન્ટિન્યુઅસ વિચારતા વિચારતા ચોથા દિવસની સવાર થઈ ત્યારે ગુરુજીએ કીધું, ભાઈ હવે બહાર આવતો રહે. ત્યારે એણે કીધું કે હું નહીં આવી શકું, મારું શરીર એટલું મોટું છે, હું આખલો છું, આ દરવાજો તમે જે એન્ટર થયા એ બહુ નાનો છે, એમાંથી કોઈ હિસાબ બહાર આવી જ નહીં શકું. ગુરુજી કે ના ભાઈ, તું કોશિશ તો કર. તો કોશિશ કરવાનો સવાલ જ નથી, કારણ કે આ નાના સાંકડા રસ્તે હું આવી જ નહીં શકું. ગુરુજી અંદર ગયા, એને જોરથી એક લાફો માર્યો, એના મોઢા પર પાણી છાંટ્યું, થોડો ચેતન અવસ્થામાં આવ્યો. ત્યારે એને ભાન થયું. ગુરુજી આસ્તે આસ્તે લઈને એને બહાર આવ્યા. ત્યારે એને કીધું ગુરુજીએ, આ 3 દિવસ જે તે વિચાર્યું એ તું બની ગયો ને હવે તને શું લાગે, તું આખલો છે કે માણસ છે? ને 3 દિવસ તું વિચારતો તે તું શું હતો? માયા ચીજ એવી છે, જે આપણે વિચારીએ છીએ, જેવા આપણે રહીએ છીએ, આપણને સત્ય લાગે છે. ને તમે થોડું બી બોધ જ્ઞાન પ્રાપ્ત કરશો તો તમને ખબર પડશે કે તમે સંસારમાં રહો છો એ બી એક માયા જ છે. આ બહુ હાયર લેવલની વાત છે, પણ આપણે એને સહજતાથી લેવાની વાત છે. મને લાગ્યું ટોપિક ભલે હેવી હોય, પણ આ થોડું જ્ઞાન આપવું જરૂરી હતું, શેર કરવું જરૂરી હતું. આપવાની વાત તો ન કહી શકું, મને આ શેર કરવા જેવું લાગ્યું એટલે મેં શેર કર્યું. આવો જ બીજો કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક લાગશે મને, ચોક્કસ પાછા મળશું આપણે. Thank you.